અને હમણાંથી શિયાળો શરૂ થઈ ગયો, બહુ મસ્ત ઠંડી પડે છે અને વાતાવરણ બહુ મસ્ત છે, તો આપણે ક્યાંક ફરવા જવું જોઈએ. આમ તો તે આપણે ઘણા દિવસોથી ઘણા દિવસો ઘણા મહિનાથી ફરવા ન ગયા, તો શિમલા, મનાલી કા કાશ્મીર ફરવા જવું જોઈએ.
હા શિવેન, વાત તો સાચી છે, ફરવા તો જવું જોઈએ. વિચારીએ છીએ કે શિમલા મનાલી જઈએ કે કાશ્મીર જઈએ. ત્યાં વાતાવરણ સરસ છે અને તને ખબર છે, ત્યાં કેટલો બરફ પડે અને મજા આવે છે.
તો મમ્મી, શિમલા મનાલી જ ફરવા જવાનું પાક્કું છે ને?
શિમલા મનાલી નહીં, કાશ્મીર જઈએ, કારણ કે કાશ્મીરમાં એટલા સરસ સરસ ગાર્ડન ને બરફ ને ત્યાં એટલા સરસ ફૂલ ને બધું હોય. અને તને ખબર છે, કાશ્મીરમાં કેસર એ સસ્તું મળે છે, તો આપણે કેસર એ ખાલી થઈ ગયું તો કેસર એ લેતા આવશું. તો આપણે કાશ્મીર ફરવા જઈએ.
મમ્મી, તો ફાઇનલ ને કાશ્મીર જવાનું? હા, તો હવે આપણે પેકિંગ કર. અને હું એમ કહું કે પેકિંગ કર્યા પહેલા આપણે લિસ્ટ બનાવી નાખી કે હું હું લઈ જવાનું છે, અને હું બા દાદાને પણ કહી દઉં. આપણે બા દાદાને લેતા જાય, મજા આવશે, બધા એક હારે જઈએ ને તો.
કાશ્મીર ફરવા જઈએ શિવેન, આપણે બજારમાં નથી જતા તો બા દાદાને લેતા જઈએ. ત્યાં બા દાદાનું શું કામ છે? ત્યાં એને શું મજા આવે? અને એમે એની ઉંમર થઈ ગઈ છે, એ ન્યા એટલા બધા બરફમાં રહીએ નહીં શકે. કેટલી ઠંડી પડે ખબર? બરફ પડે અને ન્યા ઈ બીમાર પડી જશે. ન્યા એને શું લઈ જઈએ? એને તો હવે મંદિરે જવાના દિવસો છે, એને ફરવા થોડી લઈ જવાય. અને એ પાછું કાશ્મીર. તું હું વાતું કરે શિવેન?
હું એક વાત કહું, આપણે એક કામ કરીએ કે બા દાદાને આપણે હારે લેતા જઈએ. બા દાદા, હું આવ્યો પછી તો બા દાદા ક્યાંય ફરવા જ નથી ગયા અને એને મજા ન્યાય આવશે. અને તું એમ કે છો કે બા દાદા ત્યાં ઠંડી હોય તો એની ઉંમર થઈ ગઈ તો એ ન રહી શકે, તો હું તો નાનો છું, હું ન રહી શકું ને, તો હું નથી આવતો, હું અહીંયા રહું.
તું હું વાત કરે શિવેન કે બા દાદાને હારે લઈ જઈએ? એને હારે લઈ જઈએ તો એ બીમાર પડી જાય, ત્યાં કેટલી ઠંડી હોય. અને રહી વાત તારી, તું તો હજી નાનો છું, અમે કહીએ ને એ તું માની જાછો. કદાચ અમે ના પાડીએ ને તું બહાર ન નીકળ, બધી વસ્તુ પહેરીને નીકળ, કોઈ વસ્તુ ખાવાનું નહીં ખાવાનું, ઠંડીનું ધ્યાન રાખવાનું, આ બધું તારું અમે કરીએ અને તું અમારું માને તે. પણ બા દાદાને કાંઈ કહીએ ને તો એ પાછા કાંઈ માને નહીં, એને જે મન હોય ને એ જ કરે. એટલે બા દાદાને નથી લઈ જવા. જો બા દાદાને લઈ જવાનો હોય ને તો તમે લોકો જાઓ, માર નથી આવવું.
સારું મમ્મી, અમે લોકો જઈએ છીએ, અમે બધું પેકિંગ કરી નાખીએ. બા વખતે ગમે ઈ થઈ જાય, તમારે અમારે યાર કાશ્મીર ફરવા આવવાનું જ છે.
ના, મારે નથી આવવું કાશ્મીર ફરવા, તમારી હારે મારે થોડું અવાય.
ના, તમારે આવવાનું છે, તમે પેકિંગ કરી નાખો.
સારું, તો તું કેત ને તો આવીશ હો.
તું નીચે હું બાને કહેતો તો કે આપણે લોકો કાશ્મીર ફરવા જઈએ. તમે લોકો સાચું જાઓ છો કાશ્મીર ફરવા, બા દાદા ને તું ને પપ્પા ને બધા?
હા, તો તારે નથી આવવું તો પછી હું અમે બધા એકલા જઈએ.
શિવેન, તમે બધા મને એકલીને મૂકીને જાશો ફરવા? હું એકલી આય શું કરીશ? હું તો હાવ એકલી પડી જઈશ.
હા, તો તને એવું લાગે છે કે તું અહીંયા એકલી પડી જઈશ, તો બા દાદા અહીંયા એકલા નહીં પડે?
મમ્મી, તું એક એકલી પડી જઈશ ને તો એના માટે એક રસ્તો છે. એક કામ કર, તું નાનીના ઘરે વહી જા, અમે આવશું ને ત્યારે તને લેતા જાહું. તું નાનીના ઘરે આમથી તે ઘણા દિવસથી ગઈ નથી, તો તું એની ઘરે જા, તને મજા આવશે, નાની ખુશ થઈ જાય. અને એ તો તારા મમ્મીનું ઘર છે, એટલે તને તો ત્યાં ગમશે. મા બાપના ઘરે કોને ન ગમે? અને તું તારા માતા પિતા રે તો તને ખુશી મળે, તો પપ્પા એના માતા પિતા રે રે તો ફરવામાં એ ન્યા બા દાદા ની હારે રે, ફરે, મજા કરે તો એને ગમે ને.
બેન, તું હું કે છો? હું એકલી કાંઈ બાના ઘરે જાઉં, હું એકલી નાનીના ઘરે જાઉં, કેવું લાગે કે તમે લોકો બધા ફરવા ગયા હોય, હું એકલી આઈ રહું અને પછી હું નાનીના ઘરે જાઉં, એવું થોડી હોય.
આ તો બા દાદા આપણે ગમે ત્યારે ગમે ત્યાં જાય તો ન્યા એકલા જ રહે છે, તો હવે તારે એકલું તો રહેવું પડે. એને અમારી હારે આવવું હોય તો, અને એને અમે હારે લઈ જતા હોય તો તારે એકલું રહેવું પડે. અમે આપણે ગમે ત્યાં જતા હોય, ચાહે મૂવી જોવા જતા હોય, હોટેલમાં જમવા જમવાનું જમવા જતા હોય કે ક્યાંય ફરવા જતા હોય, એ અહીંયા એકલા જ રહે છે. આપણે ત્રણ જ જઈએ છીએ, તો આ વખતે તું અહીંયા રહે એકલી, હું પપ્પા અને બા દાદા ત્યાં જઈએ. બા દાદા આપણી ખુશી માટે કેટલું કર્યું છે, મારી, તારી, પપ્પાની. તો અને આપણે એકલા જઈએ તો એ આપણી હારે નથી આવતા. આપણે ત્રણ એકલા જઈએ છીએ તોય કાંઈ નથી કહેતા, અને એ તો નથી કહેતા, પણ આપણે એને હારે લઈ જઈએ છીએ. એણે આપણી ખુશી માટે આટલું બધું કર્યું છે તો એની ખુશીનું હું? અને હવે ક્યાં બા દાદા પાસે આટલી બધી જિંદગી છે જેટલી પહેલા હતી, તો આટલી જિંદગી બચી છે એમાંય તે બા દાદાને ખુશી તો મળવી જોઈએ ને. અને તારે અમારી હારે આવવું હોય તો બા દાદાને હારે આવવાનું અને એને હારે લેવા પડશે. હું, પપ્પા અને બા દાદા જઈએ છીએ, તારે આવવું હોય તો આવ, નહીતર જા નાનીના ઘરે.
હા શિવેન, વાત સાચી છે, એને ખુશી તો મળવી જ જોઈએ ને. આપણે દર વખતે એકલા જતા રહીએ તો સારું ન લાગે. સારું, તો હું નાનીના ઘરે નહીં જાઉં, હું પણ આવું છું તમારી હારે. આપણે બધા સાથે મળીને ફરીએ, સાથે મળીને જલસા કરીએ અને સાથે મળીને ખુશી મનાવીએ તો બધાને સારું લાગે અને આપણને સારું લાગે, બરોબર ને?
તો જોયું ને મિત્રો, તમે પણ આવું કરતા હશો. તમારા ઘરમાં કોઈક હશે મોટી ઉંમરના કે બા દાદા કે મમ્મી પપ્પા, તમે પણ આવું કરતા હશો, એની હારે નહીં લઈ જવાનું, તમારે એકલા જવાનું, પણ એવું ન કરાય. જો એમની થોડીક જ જિંદગી બચી હોય તો એમ એના એટલી જિંદગીમાં તો એને ખુશી મળવી જોઈએ ને, એટલા માટે તમે એને હારે લઈ જાજો. અને તમે જ્યાં પણ જાઓ ત્યાં તમે એને સાથે મળીને લઈ જાજો અને એને ખૂબ ખૂબ જલસા કરાવજો. આવા નવા નવા અને આવા મસ્ત મસ્ત Video માટે લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. બાય, મળીએ આવતા વિડીયોમાં.